ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજ્ય સરકારના અલગ અલગ યુનિયનના કર્મચારીઓ પગાર વધારા સહિતની માંગોને લઈને હડતાલનું શસ્ત્ર ઉગામી રહ્યા છે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓએ મેટર્નિટી લીવ, ઓવરટાઈમ, પગાર વધારાની માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યા હતા, જે બીજા દિવસે પણ આજે યથાવત રહેવા પામ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ દ્વારા હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. પગાર વધારા સહિતની મેટર્નિટી લીવ, ઓવરટાઈમ સહિતની માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કર્મચારીઓએ નારેબાજી કરીને પોતાની માંગ સંતોષવા અપીલ કરી છે. હડતાલિયા એક કર્મચારીએ જણાવ્યું હતું કે અમે ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટ આધારિત કામ કરી રહ્યા છીએ. કાયમી કર્મચારીઓ કરતાં પણ અમારે વધુ કામ કરવું પડે છે, તેમ છતાં અમને પૂરતા પ્રમાણમાં પગાર આપવામાં આવતો નથી. આ અંગે અમે અવારનવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ અમારી માંગોને નજરઅંદાજ કરાઈ રહી છે, જેથી અમે ધરણા પ્રદર્શન કરીને અમારી માંગો બુલંદ કરવાનો પ્રયાસ કર્યો છે. તો નવી સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટરના 900 જેટલા કર્મચારીઓ બીજા દિવસે પણ હડતાલ યથાવત રાખી છે.
Anandbhai Ramanbhai Kokani, CSD technician, new civil hospital, Surat.
કયા વિભાગમાં કામ કરો છો?
Autoclave વિભાગ, સીએસડી ટેકનિશિયન તરીકે.
કેટલા સમયથી પગાર નહીં થવાનો?
5 વર્ષથી છું અને પગારની તકલીફમાં એવું છે કે દર મહિનાની 20 તારીખ પછી જ પગાર થાય છે, બરાબર? અમુક વખતે બે બે મહિનાનો પણ પગાર બાકી રહે છે અને ત્રીજા મહિને પગાર આપવામાં આવે છે. હવે આજની તારીખમાં સર્વન્ટોનો પગાર 9754 છે અમારો, જ્યારે અમારો 12,405 છે, તો એ પગારમાં અમને પોસાય તેમ નથી. એટલે અત્યારે અમારી માંગણી એવી છે કે પગાર વધારો કરી આપવામાં આવે.
અત્યારે કેટલા લોકો આજે વિરોધ પ્રદર્શન પર બેઠા છે?
250થી 300 લોકો ચોથા વર્ગના છે અને 150થી 200 લેબ ટેકનિશિયનો પ્લસ ફાર્માસિસ્ટ અને ઓટોક્લેવ ટેકનિશિયનો, એના સિવાય એક્સરે ટેકનિશિયનો.
શું કહેવામાં આવી રહ્યું છે આપને માંગણી વિશે?
તંત્ર તરફથી કોઈ પણ સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો નથી અત્યારે.
ક્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે?
જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી અમારો વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે.
કલ્પના ચૌધરી છે. મેં 24 વર્ષથી નોકરી કરું છું. અમારા પગારની માંગણી છે, અમારા પગાર વધુ જોઈએ છે, અમને શિફ્ટિંગ ડ્યુટી જોઈએ છે, અમારે જીઆર પ્રમાણે અમને પગાર જોઈએ છે. અમારે આને ફિક્સ કરો, અમારી શિફ્ટ ડ્યુટી જરૂર જોઈએ છે. અમારે રોજ 12 કલાક બગડે છે સાહેબ. આજે બીજા દિવસે અમારા હડતાલના કોઈ કંઈ કહેતા નહીં, એમ જ કહેતા છે 1 તો 10ના બીચમાં પગાર થાય. અમે પગાર માટે નહીં, આજના કાલે પગાર થવાનો છે, પણ અમે પગાર વધારે જોઈએ છે. હા, સફાઈ કર્મચારી છે એટલે તો અમે કેટલું બધું ગંદકી સાફ કરે, પેશન્ટના ડાયપર તો શુદ્ધ ચેન્જ કરતા છે. અમે અમારા હાથે સારું વર્તન નહીં કરે સિસ્ટર લોક બી, ડાક્ટર લોક બી. અમને એકદમ થડકલા જેવા સમજે. બધું ગંદકી અમે સાફ કરતા છે અને અમને થડકલા સમજે. અમે 5 જણ ભેગા થાવ છો તો એ કોન્ટ્રાક્ટવાળા અમને ભેગા નહીં થવા દે છે. ડાયરેક્ટ નોકરી પરથી કાઢી મૂકવાની ઓર્ડર આપો છો અમને.
અમે 500 માણસ છે.
તમારી માંગો શું છે?
અમારી પગાર વધારવા માટે માંગ છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલના ચોથા વર્ગના કર્મચારીઓ પગાર વધારા સહિતની માંગ સાથે હડતાલ પર ઉતરી જતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.